કોઈને ખબર નથી મેલડી ક્યારે આવે, ક્યાં મળે, ક્યાં ઊભી હોય, મેલડી કેવી છે સાહેબ. એ તો કદાચ વાલજી બાપુ જેવા કદાચ સપને જોઈએ છે એને ખ્યાલ છે. આપણે તો મેલડીને કોઈ દી જોઈ નથી સાહેબ. આપણને એક ખબર છે કે મેલડીના નામથી જે માણસ ડગલું માંડે ને એને કોઈ દી કમોતે મરવા ન દે, એ મેલડી છે સાહેબ. પણ કવિ કે જગત જેને જાકારા દીએ હગાનો કરે હાથ, આવા સમયે કહેજો ક્યારેક મારી ભૂંડિયા વાળીને ક્યારે યાદ. તમારે અને જીવને અને જમને જ્યારે એક એમ કહેવાય કે હવા વેંતનું શેટું હોય અને આવા સમયે જો કોઈ મારી ભૂંડિયાવાળી મેલડી હારે એક તાર લગાડી દે માણસ મરતા પહેલા સાહેબ, એને મરવા ન દે. એ ભૂંડિયાવાળીનો અમને ભરોસો છે, ભૂંડિયાવાળીનો વિશ્વાસ છે સાહેબ. કોરોનાની બે લહેર ગઈ સાહેબ, એમાં છેલ્લી લહેરની માલિકા જેદી માણાના જીવ જોખમમાં પડી ગયા સાહેબ. આયાના આપણે વતની છે સાહેબ, આપણને કઈક દુઃખ પડે ફોન કરો તો કાકા કુટુંબ હગાવાલા મામા મોહાળિયા બધા ભેગા થઈ જાય. પણ પ્રદેશની માલિપાથી કોઈ અહીં કુવા ગાળતા હોય, કોઈ કાળી મજૂરી કરતા હોય. સત્ય ઘટનાની વાત છે કે માં મેલડી શું કરે છે. આજનું જે બોટાદનું સબિયા હોસ્પિટલ ને સબિયા હોસ્પિટલની માલિપા બની ગયેલી ઘટના સાહેબ, કે જ્યાં મારી ભૂંડિયાવાળી મેલડીનો શેડો લાગી ગયો અને મરતા પહેલા એકવાર જન્મ દેનારી જનેતાએ મારી ભૂંડિયાવાળી મેલડીને એટલું કીધું કે માં હું તો એક પરદેશી છું. પણ ઘટના એવી બને સાહેબ, બોટાદનો જે ટાવર રોડ રહ્યો, ટાવર રોડની માથે એકના એક દીકરાને એમ કહેવાય કે આંચકી ઉપડેલી સાહેબ. આપણી ભાષામાં જે બાળકને આંચકી ઉપડે, કોઈ નાના એવા દવાખાનાની માલમાં જઈને પોતાના બાળકનું ટ્રીટમેન્ટ ડોક્ટરની પાસે તપાસ કરાવી, એટલે ડોક્ટરે એવું કીધું કે સાહેબ આ અમારી કારી તો નહીં, અમારી પાસે કોઈ મશીન કરી નથી, પણ સબિયા હોસ્પિટલની માલમાં જાવ જો ડોક્ટર હાજર હોય ને બાવડું થોભે તો તમારો બાળક બચી જાય. બાળકને રિક્ષાની માલમાં બાળકને લઈ અને આજના સબિયા હોસ્પિટલના ગેટે જ્યારે રિક્ષા ઊભી રહી, જે નાના દવાખાનાના ડોક્ટરે જે ચિઠ્ઠીમાં લખ્યું હતું જઈ અને દવાખાના પૂછ્યું સાહેબ ડોક્ટર હાજર છે? કે ડોક્ટર હમણાં બે દી નથી આવવાના. તેથી પરદેશી માણસ એને કોઈનો આશરો નતો, પણ બે માણસ ખોળાની માલમાં પોતાના એકના એક દીકરાને લઈને સબિયા હોસ્પિટલના ગેટે બાઈ રોઈ રોઈને ગાંડી તૂર થઈ ગઈ સાહેબ. પણ હું કાયમ કહું છું, કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે.
પણ તેથી આવડિયા જન્મ દેનારી જનેતા પોતાના બાળકને ખોળાની માલિપા લઈ અને સાહેબ રોઈ રોઈને ગાંડી દૂર થઈ ગઈ. બાળકના મોઢાની માલિપાથી ફીણ જ્યારે નીકળવા માંડ્યા, એનો ધણીએ તો સાહેબ આજુબાજુમાં દુકાનો વાળાને જેને હોય એને આઝાદી કરે, સાહેબ મારા ડોક્ટરને કોઈ બાવડું, મારા બાળકનું કોઈ બાવડું પકડે એવો કોઈ બોટાદમાં બીજો સર્જન દેખાડો, કોઈ ડોક્ટર દેખાડો. પણ સાહેબ આ બાળકની હાલત જોઈને કોઈ એમ નથી કહેતું બોટાદની અંદર આ હોસ્પિટલમાં આ બાળકને કોઈ હાથ પકડે. પણ તેથી પોતાની જન્મ દેનારી જનેતાએ સાહેબ આકાશની માથે નજર કરીને એટલું કીધું કે હે ત્રિલોકના નાથ, અમે તો એક પરદેશના ખોળે પડ્યા છે, અહીં અમારું હગા વાલા કાકા કુટુંબ કોઈ નથી. સાહેબ આવા સમયની માલિપા બોટાદની માલિપા જે કાગળિયા વીણે ને ડગમગતો દેહ ખંભે કાગળનો કોથળો રહી ગયો છે અને સિત્તેરક વર્ષની એક ડોસી આવી છે. મેલડી કોઈ પણ રૂપે મળે છે. આવી અને ઓલી બાઈ પોતાના બાળકને ખોળાની માલપા લઈને મારા ત્રિલોકના નાથને પ્રાર્થના કરતી આવીને એના ખંભે હાથ મેકીને એટલું કીધું, કેમ રોવે છે બાપ? તેથી ગોધરિયાણી બાઈએ એટલું કીધું, માજી મારો દીકરો જીવશે નહીં, મારા ખોળાની માલપા એક જ હાથ ખોટનો મારો દીકરો છે, દીકરી દીકરો બીજું આગળ પાછળ કાંઈ નથી. અને મેં એક અમારા પાપી પેટને ભરવા માટે અમારો મલક મેકીને આયા કાળી મજૂરી કરવા આવ્યા છે. ડોશીના ખંભે જે કાગળનો ભરેલો કોથળો હતો એને હેઠે મેકી અને બાળક જે મોઢાની માલપાથી ફીણ આલ્યા હતા એના કપાળે હાથ મેકીને એટલું કીધું કે રોઈશ નહીં બાપ. ભાઈ એટલું કીધું કે મારી રોવું નહીં તો કરું શું? ત્યારે સાહેબ કાગળિયા વીણતી ડોશી બોટાદની બજારની માલપાથી આવેલી ઈ બુઢી ડોશી એટલું કીધું કે બાપ રોતાને સાના રાખે ને એવો એક સર્જન મારા લાઠીદડ ગામના સીમાડાની માથે ભૂંડિયાવાળી મેલડી બેઠી છે. તેથી પરદેશી બાઈએ એટલું કીધું કે મારી ભૂંડિયા ક્યાં છે ને મેલડી ક્યાં છે અમને ઓળખાણી નથી.
તેથી આવડી આ કાગળિયા વીણતી ડોશી એટલું કીધું, બેન હાથમણું તારું મોટું છે ને આમ ઉગમણી ફરી જા, બાળકને ખોળામાં રવા દે ને તારી ફાટલ હાડીનો શેડો એકવાર આમ ભૂંડિયા સામે લાંબો કર. અને આંખમાંથી ત્રણે કાહુડા પાડીને એક ને ભૂંડિયાની માલિપા બુઢી ડોસી બેઠી છે ને, આ બાળક એને હોંપી દે અને જો મરતા બસાવે ને તો ભૂંડિયા વાળી મેલડી બસાવે. મારી મેલડી કરે એવું કોઈ નો કરે, એવું કોઈ નો કરે. પણ બા એક ઘડી પલમાં સાહેબ ગરજને અકલ નો હોય, એ બાઈ તરત હવળામાં ઉગમણી દિશાએ મોઢું ફેરવી અને બાળક ખોળાની માલિપા હતો સાહેબ જમીન ઉપર મેકી અને ફાટલ તૂટલ હાડી આમ કરી આમ ખોળો પાથરી અને એટલું કીધું કે હે મારી ભૂંડિયા વાળી મેલડી, માડી મારી પાસે એવી કોઈ ધન દોલત સંપત્તિ નથી કે હોના ચાંદીનું તને સતર સડાવી શકું, પણ મારી ભૂંડિયાવાળી મેલડી મારા મળતા બાળકને જો જીવતદાન તું આપી દે ને મારી, તો અહીંથી મારા બાળકને લઈને ઉઘાડા પગે હાલી અને તારા ભૂંડિયાની માલિપા તને ગોતતી ગોતતી આવીશ કે તું ક્યાં બેઠી છે. સાહેબ આ માતાજી એક ધૂપ ધુમાડાની ભૂખી છે ને તમારો પ્રેમ છે ને સાહેબ એ મેલડી માટે બધુંય છે. મેલડી હીરા ઝવેરાત ન માગે, પણ હૃદયના દિલથી કરે આંકલો તો ચિથરાનો ઢીંગલો ધૂણે. પણ સાહેબ એ જન્મ દેનારી જનેતાનો પોકાર સાંભળી અને તેથી ભૂંડિયાની માલિપા બેઠેલી મારી વાલજી બાપુની બુઢી ડોશી ત્યાંથી હાલીને કદાચ બોટાદ સુધી ગઈ છે સાહેબ. થોડી વારમાં વાત કરતા વાર લાગે ને સાહેબ ફોર વ્હીલ ગાડી આવી અને એની માલિપાથી બે દિવસની રજા ઉપર ગયેલા ડોક્ટરનો પગ જમીન માથે મેકાણો અને કમ્પાઉન્ડરે આવીને સાહેબ ઓલો ભાઈ હતો ને એને ખંભે હાથ મેકીને એટલું કીધું બાળકને લઈ લ્યો, ડોક્ટર આવી ગયા છે. પણ મારી ભૂંડિયાવાળી મેલડી કે તારો ડોક્ટર કદાચ સબિયા હોસ્પિટલનું પગથિયું ચડે ઈ પેલા જો હું ભૂંડિયાવાળી મેલડી પગથિયું ચડી જાઉં ને તો એમ માનજે કે ભૂંડિયાની માલિપાથી કોક બુટી મેલડી આવી છે.
અને તેથી સાહેબ એ બે માણસ બાળકને લઈને હોસ્પિટલનું પગથિયું ચડ્યા અને બાળકની નાડ ડોક્ટરે હાથમાં તપાસ ત્યારે એટલું કીધું કે સાહેબ અગિયાર હજાર રૂપિયા પહેલા જમા કરાવો. પરદેશી સાહેબ, અહીં તો કદાચ આપણે ફોન કરી તો કોઈ પચી પચાસ હગાવાલા રૂપિયા આપી જાય, પણ તેથી ગરીબ માણસે ડોક્ટરના પગ થોભીને એટલું કીધું કે સાહેબ અમારી પાસે અગિયાર હજાર રૂપિયાને ખાલી ખિસ્સાની અંદર ત્રણ હજાર રૂપિયા છે. પણ જેમ ડોક્ટરના હૃદયની માલિપા સાહેબ મારી ભૂંડિયાવાળી મેલડી બેહી ગઈ હોય ને સાહેબ, ડોક્ટરે એટલું કીધું કે એક ઇન્જેક્શન આપું અને જો એક ઇન્જેક્શન તમારા દીકરાની આંચકી બંધ થઈ જાય તો ભલે, નહીં તો રૂપિયા તો તમારે ભરવા પડશે. સાહેબ જન્મ દેનારી જનેતા બાળકના ખાટલે બેઠી છે, ડોક્ટર ઇન્જેક્શન ભરે છે અને ગરીબ માણસ બહાર જઈને ગેટે ઉભો રહ્યો, આંખની માલિપાથી બોર બોર જેવડા આહુડા પડે. અને તેથી એને એટલું કીધું કે એ માં, જો કદાચ તારું સબરણ કર્યું અને બે દિવસની રજા ઉપર ગયેલા ડોક્ટરને તે હાજર કર્યો હોય તો એ મારી ભૂંડિયાવાળી મેલડી તને ક્યાં બુઢાપો આવ્યો છે? એમાં મારી પાસે કોઈ રૂપિયાની જોગવાઈ નથી, ત્રણ હજાર રૂપિયા ખિસ્સામાં છે, નકર મારો બાળક મરી જાય છે. અને સાહેબ એ વખતે ક્યાંથી આવ્યું, કોણ આવ્યું, નનામું, જેનું કોઈ નામ નહીં, કોઈ ઠામ નહીં, કોઈ ઓળખાણ નહીં, સાહેબ આવીને અગિયાર હજાર રૂપિયા રોકડા આપી અને એટલું કીધું ભાઈ તારા દીકરાની દવા કરાવી, હું ગામમાં જઈને હમણાં પાછો આવું છું. સાહેબ એ રૂપિયા દઈને ગયા ઈ ગયા, મારી ભૂંડિયાવાળી મારી વાલજી ભગતની મેલડી વહી ગઈ. ઓ બાપ. હા હા સાહેબ, આજનું જે અમારા રાણપુર તાલુકાનું રાજપરા ગામ ને રાજપરા ગામની માલિપા મજૂરી કરવા આવેલા, સત્ય ઘટનાની વાત ટૂંકમાં વાત કરું. બાળકને ટ્રીટમેન્ટ થઈ ગયું, એની આંચકી બંધ થઈ ગઈ, મોઢાની અંદર આવતા ફીણ બંધ થઈ ગયા. બાળકે આંખ ખોલ્યો, જન્મ દેનારી જનેતાના ગળે બાળક વળગી ગયું. બાપ તેથી જન્મ દેનારી જનેતાએ માથે હાથ મેકીને ગાલે ચૂમિયું ભરીને એટલું કીધું કે બાપ, હું તો તારી જન્મની દેનારી માં હતી ને, તું તો કેદુનો મરી ગયો તો, પણ તને નવો જન્મ આપ્યો છે ને, ઈ તારી માં તો ભૂંડિયાની માલપા બેઠી.